તો મિત્રો, હાલ તમે જે આ વિડીયો જોયો એ અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને એની અંદર તમે સાંભળ્યું કે લોકો જય જોહાર, જય આદિવાસી સમાજ અને ચૈતરભાઈ વસાવા તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ એવા નારા બોલાઈ અને એ સાબિત કરી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને અત્યારે જે જેલની અંદર પૂરવામાં આવ્યા છે એ હવે ટૂંક સમયની અંદર જેલમાંથી બહાર આવી જવાના છે. હા યાર, હાલ તમે જે આ બધી પબ્લિક જોઈ રહ્યા છો કે કેટલી બધી પબ્લિક જે આજે દેડિયાપાડાની અંદર, એટલે કે 24 જુલાઈ 2025ના રોજ જે દેડિયાપાડાની અંદર જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, એની અંદર ભાઈ હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આવ્યા હતા. એટલા બધા લોકો આવ્યા હતા કે વાત જ ના પૂછો. જે ભાઈ આદિવાસી સમાજના લોકો અહીંયા ગયા હશે એમને ખબર હશે કે એ જગ્યા ઉપર કેવો માહોલ હતો. અને આ જોઈને એવું લાગી રહ્યું છે કે હવે ટૂંક સમયની અંદર ચૈતરભાઈ વસાવા જે વડોદરાની જેલની અંદર અત્યારે છે એ હવે બહાર આવી જવાના છે. તો મિત્રો, ખરેખર આદિવાસી સમાજના દરેક લોકોના દિલની અંદર ચૈતરભાઈ વસાવા માટે ખૂબ જ ચાહના છે અને બધા લોકો એમને દિલથી સપોર્ટ કરે છે. અને જે ચૈતરભાઈ વસાવાએ આદિવાસી સમાજના લોકો માટે જે કામ કર્યા છે એ કદીએ ભૂલવાના નથી અને હંમેશા માટે એક સત્યની તેઓ લડત લડતા હતા અને આ લડત, ચાલુ લડતમાં તેમને જેલની અંદર પૂરવામાં આવ્યા છે. તો જલ્દીથી તેઓ છૂટી જશે, આપણે એ જ ચાહીશું બધાય. તમારું શું કહેવું છે આના વિશે એક વાર કમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો. અને જે આ દેડિયાપાડાની અંદર જે જનસભાનું આયોજન કરવામાં આવ્યું એ જોયા પછી એવું લાગી રહ્યું છે કે ખરેખર હવે ચૈતરભાઈ વસાવા ટૂંક જ સમયની અંદર જેલમાંથી બહાર આવી જશે, નહીં તો ભાઈ આદિવાસી સમાજ છે એ આ વાતને લઈને શાંત રહેવાનો નથી એવું જ લાગી રહ્યું છે. આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો. અને ભાઈઓ, આપણી આ ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હું પણ તમારી જેમ ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરું છું.